EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ફતેપુરા તાલુકાની ખુંટા ગ્રામ પંચાયતના સરપંચ પદે કલ્પેશભાઈ પારગી ચૂંટાઈ આવતા ગ્રામજનોએ સમર્થકો સાથે ઉમળકાભેર તેમને વધાવી લીધા. ફતેપુરા તાલુકામાં યોજાયેલા ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં ખુંટા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે કલ્પેશભાઈ ફતાભાઈ પારગી વિજેતા જાહેર થયા હતા. વિજેતા જાહેર થતાં સમગ્ર ગામમાં ઉત્સાહનો માહોલ છવાઈ ગયો હતો. આ વેળાએ સમસ્ત ગ્રામજનોએ ઉમળકાભેર તેમને વધાવી લીધા હતા. કલ્પેશભાઈ ફતાભાઈ પારગી ખુંટા ગ્રામ પંચાયતના સરપંચ પદે વિજય જાહેર થતાં સમર્થકોએ તેમને અભિનંદન પાઠવવા માટે મોટી સંખ્યામાં એકઠા થયા હતા. ઢોલ નગારા સાથે ગ્રામજનોએ પોતાની ખુશી વ્યક્ત કરી હતી. ફતેપુરા તાલુકાની રાજસ્થાનની સરહદ પર આવેલ ખુંટા ગ્રામ પંચાયતમાં એક યુવા નેતૃત્વનો ઉદય થયો છે, ત્યારે ગ્રામજનોએ એક યુવા નેતૃત્વની તક મળતા ખુશીથી વધાવી લીધા હતા. વિજય બાદ કલ્પેશભાઈ ફતાભાઈ પારગીએ ખુંટા ગ્રામ પંચાયતના મતદાર ભાઈઓ અને બહેનોનો આભાર વ્યક્ત કર્યો હતો. Alkesh Pargi, I7 news Gujarati, Fatepura.
પંચાયતના મારા વાલા તમામ ભાઈઓ અને બહેનો, વડીલો, માતાઓ, મારા પર વિશ્વાસ મૂકીને મને ખોટા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે જંગી બહુમતીથી વિજય બદલ મારી ખોટા ગ્રામ પંચાયતના તમામ મતદારોને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
આપનું નામ?
પારગી કલ્પેશભાઈ ફતાભાઈ.